રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા
રામ. રઘુપતિ રાઘવ રાજા રામ.
રામ, પતિત પાવન સીતારામ.
રામ પતિત પાવન સીતારામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય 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 હનુમાન ગોસાઈ.
જય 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 હનુમાન ગોસાઈ.
કૃપા કરો ગુરુદેવ
કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ.
તુમારો ભજન રામ કો પાવે,
તુમારો ભજન રામ કો ભાવે.
જન્મ જન્મ કે દુઃખ
વિસરાવે, જન્મ જન્મ કે દુઃખ વિસરાવે.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
નાતે રોગ હરે સબ પીરા,
નાથે રોગ હરે સબ પીરા.
જપત નિરંતર હનુમત વીરા.
જપત નિરંતર હનુમત વીરા.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય
રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન
ભગવાન કી જય.
પવન સુત
હનુમાન કી જય.
તો એ રામ પરમાત્માને, એ હનુમાન દાદાને હાથ વાગે
કરીએ કે હે પ્રભુ, અમે સદગુરુની કથા સાંભળવા બેઠા છે, તો અમારા તમારું નામ લેવામાંથી જન્મો જન્મના દુઃખો માણસો ભૂલી જાય, તો અમે પણ આ કથા મંડપની અંદર સદગુરુના સાનિધ્યમાં કથા સાંભળવા બેઠા છે, તો અમારા પણ દુઃખો વિસરાઈ જાય અને અમારા રોગો અને આ પીડાઓ તમારી કૃપાથી હરાઈ જાય, તો જ અમે આ કથાને ભાવ અને શ્રદ્ધાથી આ હૃદય કમળની અંદર ઉતારી શકું. તો હે પ્રભુ, તમે પણ અમારા બધા ભક્તો પર કૃપા કરજો એવી તમારા ચરણોમાં પ્રાર્થના. હવે એ વિદ્યાની દેવી સરસ્વતીને યાદ કરી લઈએ કે હે દયાળી માતા, તમારી કૃપા, તમારી અવકૃપા થાય તો અમે ગમે એવો જ્ઞાની પણ ભટકી જાય, અને તમારી જો કૃપા થાય તો ગાંડો પણ જ્ઞાનવાન થઈ જાય. તો હે દયાળી માતા, અમે તમને નમન કરતા છે, વંદન કરતા છે, તો બધા ભાવ અને શ્રદ્ધાથી બોલીએ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા,
નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
બોલો સરસ્વતી
માત કી જય.
તો એ વિદ્યાની દેવી સરસ્વતીને હાથ ભાવે પ્રાર્થના કરીએ કે હે દયાળી માતા, તમારું સ્થાન બધાની જીહ્વા પર, બધાના જીભ પર છે. તો વક્તા, શ્રોતા, સંગીત વૃંદ અને સંગીતના વિશારદો બધા જ ભક્તોના જીહ્વા પર તમે વાસ કરજો, તો જ આ પવિત્ર કથાને અમે હૃદય સુધી પહોંચાડી કરવું શકશું. એવી હે દયાળી માતા, તમને હાથ ભાવે બધા બાળકો પ્રાર્થના કરતા છે, એવી તમારા ચરણમાં વંદન. બોલો શ્રી સચ્ચિદાનંદ
સદગુરુ સાંઈનાથ મહારાજ કી જય.
તો આજનો પવિત્ર દિવસ પંચલાઈ સાંઈ ધામની અંદર ઓમ શ્રી સાંઈ આદર્શ મિત્ર મંડળ પંચલાઈ દ્વારા આયોજિત સાંઈ કથા સાંઈ ગાથાનો આજે ચતુર્થ ચોથો દિવસ અને એ કથાની અંદર વિરાજમાન આજે બધા જ શ્રોતાજન મારો સંગીત વૃંદ, વડીલો અને સૂક્ષ્મ રૂપે બધા વિરાજેલા આપણા પિતૃઓ અને બધા ગલત કર્મને લીધે જ્યાં જ્યાં આ પ્રકાશ પડ્યો તો ત્યાં જીવો જે સદભાગી છે, ગમે તે અવસ્થામાં ગમે તે રૂપમાં હોય, પણ એ બધા જ જીવોને આપણે પ્રણામ કરીએ. આપણા પિતૃઓને, આપણા માતા પિતાને, આપણા ગુરુજનોને, આવા વડીલોને, દરેક જીવોને વંદન કરીએ. એમણે પણ પ્રાર્થના કરીએ કે તમારા બધાની સારી ભાવનાઓ એ માણસોની જ્યારે ભાવ જાગૃત થાય અને ભાવોના જે કિરણો માણસો એ કર્તવ્ય સુધી જાય તો એ સફળ થતા હોય. તો આજે પંચલાઈ સાંઈધામની અંદર બધા જ ભક્તો, અમારા સદમિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, કારણ કે નામ લેવા જઈએ તો કથાનો પ્રવાહ આગળ નહીં વધે, તો બધા જ સદમિત્રો, દૂર દિશાવરમાંથી આવેલા બધા જ જનો મિત્રો, બધા જ ભક્તોને વ્યાસપીઠ પરથી વંદન કરીને, આ ભૂમિને વંદન કરીને કથાનો આગળ પ્રવાહમાં આપણે બધા ડૂબીએ. પણ દાભોલકરજીએ જ્યારે કથા લખી, ચરિત્ર લખ્યું, તો જેમ આપણે બધાને વંદન કર્યું એમ દાભોલકરજીએ પણ બધા દેવોને વંદન કર્યું. તો જેમણે આ કથા ને આ ચરિત્રને લખ્યું એવા દાભોલકરજીના ચરણ કમલમાં પણ વંદન કરીએ કે જેમના લીધે આપણને આ કથા મળી, જન જન સુધી પહોંચી, એવા દાભોલકરજીને પણ અંતરના ભાવથી વંદન. તો ગઈકાલે આપણે કથાના એ પ્રવાહમાં હતા કે સાંઈ બાબા શિરડીની અંદર જાન જોડે આવ્યા અને પુનઃ આવ્યા. પહેલા આવેલા બાળ વયમાં, ત્યારે એના સમયાંતરે એ શિરડીની અંદરથી નીકળી ગયેલા અને પછી જ્યારે પાછા પુનઃ શિરડી આવ્યા તો ત્યારે શિરડીના લોકોને ખૂબ આનંદ થયો કે આજે કોઈ એવું નરરત્ન એ એ ગઈકાલના કથામાં પ્રવાહમાં આપણે હતા. પણ જ્યારે વીસ વર્ષના થઈને ચરિત્રની અંદર એના ઉલ્લેખો છે કે જ્યારે યુવાન થઈને આવ્યા બાળ અવસ્થામાંથી, બાળ તરુણમાંથી, તો ત્યારે એમના માથા પર એમના ગુરુજીએ કટકો બાંધેલો હતો.
અને એ કટકાની સાથે એમને એ સદગુરુએ આશીર્વાદ આપેલા હતા કે કટકાની સાથે મેં મારું બધું જ તને સર્વસ્વ અર્પણ કરતો છું અને તું ગોદાવરીના પશ્ચિમ દિશાની શિરડીની વાત પકડ, ત્યાં ત્યારે બધા માટે કર્મો કરવાના છે અને એ તારી કર્મભૂમિ રહેશે અને ત્યાં તારી બધી જ સગવડો. એમ કહેવાય કે માણસો ખાલી ને ખાલી સંકલ્પ કરે કે મારે આ કરવું છે, તો ભગવાન અને સદગુરુ એટલા દયાળુ છે કે માણસ ખાલી સંકલ્પ કરે કે મારે દિવાળી પર સત્યનારાયણ ભગવાનની કથા કરવી છે કે ભાગવતની કથા કરવી છે કે કંઈક મારે બધાને ભેગા કરીને અન્નદાન કરવું છે, આવા ખાલી માણસો સંકલ્પ કરે, સારા ભાવ રાખે હૃદયની અંદર, એટલે ભગવાન એમના ગણોને આદેશ આપી દે કે ગણો જાઓ, મારા ભક્તએ એક સાચો સંકલ્પ કર્યો છે, એની બધી જ રીતે, કારણ કે જેનો સંકલ્પ કરવામાં આવ્યો છે એ વિશ્વનો નિયંતા છે. તો એમના ગણોને આદેશ આપી દે કે જા ભક્તની રક્ષા કરો, એની બધી જ રીતે પ્રગતિ થવી જોઈએ, કારણ કે મારી કથા કરવા જઈ રહેલો છે. તો એમ કહેવાય કે ખાલી સંકલ્પના બળે એ ભક્ત પર ગમે એવા પણ વિઘ્નો આવવાના હોય તો એ ભગવાનની જવાબદારી બની જાય અને એ કાર્યની અંદર કોઈ પણ વિઘ્ન આવતું નથી, કારણ કે એ કાર્ય શ્રી હરિનું ભગવાનનું છે અને એમના ગણો જ એમને પહેલેથી દૂર કરી દે. જેમ આપણા વડાપ્રધાન કદાચ આપણા ગામની આજુબાજુમાં આવવાના હોય તો એનો કાફલો પહેલા જ આવી જાય, વડાપ્રધાન તો પહેલા આવે, પણ કદાચ હમણાંના સમય સંજોગોમાં કોઈ જગ્યાએ બોમ્બ મૂકેલો હોય, કોઈ જગ્યાએ એમને નુકસાન કરવાની ભીતિઓ રચેલી હોય, પણ એમના એ વડાપ્રધાનના અધિકારીઓ આવીને પેલા જેમ દૂર કરી જાય તો વડાપ્રધાન બે હાથ વાળો છે તો પણ એના અધિકારીઓ દૂર કરી જાય. તો ખાલી ને ખાલી વિચાર કરો કે જેના હાથ હજાર છે અને એ આવવાના હોય તો એના ગણો આવીને હું નહીં કરી જાય. આ એક વસ્તુ છે. પણ એટલો ભગવાન પર માણસોને ભરોસો હોવો જોઈએ.
ભગવાન પર એટલી નિષ્ઠા હોવી જોઈએ. અને ભગવાન શાનાથી રાજી રહે? ભગવાનને રોડપતિ સાથે, કરોડપતિ સાથે, રોગી સાથે, કોઢી સાથે, કોઈ સાથે કઈ લેવા દેવા નથી. એને ખાલી ને ખાલી લેવા દેવા છે તો એના ભક્તોનો ભાવ શું છે એના પર પ્રભુ રાજી રહે. નહીં તો શિરડીની અંદર જેની આપણે કથા કરતા છે એ જ્યારે શિરડીમાં આવ્યા તો આખી જિંદગી જે કોઢી હતો એના પર સેવા લીધી. જે આખી કોઢ જેને પર એમની અંદરથી શ્વાસ આવતી, તો એવા ભક્તોને પણ આ સદગુરુએ કોઈ પણ દિવસ ધુતકાર્યા નથી, એમની સેવા લીધી છે. એટલો દયાળો, એટલો આ કરુણા કરશે. ભાગોજી શિંદે જેવા રક્ત પીત્યા હતા, પિત્ત થઈ ગયો એમને, પણ એમણે પણ કોઈ દિવસ એમને અવહેલના કરી નથી. અને જ્યારે કોઈક વાર ઘણા માણસો એમ કહે પણ અહીંયા મંદિરમાં આવે અને ઉપર કોઈને ચડવા નહીં દેવાનું. આ પ્રશ્નો એટલા માટે બધાને રજૂ કરીએ કારણ કે આ બધી ભાષા જે છે એ બધી પ્રેમની પરિભાષાઓ છે કે ઉપર નહીં ચડવા દેવાનું. હું કામ? હવે એનો જવાબ તો જે કે એના પર પણ નથી, પણ ચડવા દેવા જોઈએ સમયાંતરે, કારણ કે એને જો અટકાવવામાં આવે તો એના અંદરથી એક જાતની બદદુઆ નીકળે કે મને કોઈએ અટકાવી દીધો. તો જ્યારે શિરડીની અંદર હયાત હતા તો આવા રોગીએ પણ એમની સેવા કરેલી, એમને અડકેલા. તો આજે તો કદાચ મૂર્તિ છે એની અંદર એ સાક્ષાત વિરાજમાન છે, આપણે પ્રાણ પ્રતિષ્ઠા કરેલી એ બરોબર છે, પણ એને અડકવાથી શું થઈ જાય? કંઈ પણ નહીં થાય. અને ઘણા જ્ઞાનીઓ એમ કહે કે તમે એને અબડાવી નાખો. અરે જ્યારે હયાત હતા ત્યારે આવા કોઢીથી ને રોગીથી નહીં અબડાયેલો, તો આજે તો મૂર્તિ છે તો એનાથી હું અબડાયો. પણ છેલ્લામાં છેલ્લા ભક્તને પણ જ્યારે સદગુરુના દર્શન કરી આવે, એમના ચરણ પકડી આવે, તો એને અંદરથી એક આનંદની અનુભૂતિ થાય. એમનો આનંદ જોઈને આપણને પણ આનંદ થાય. તો જે વિરાજમાન થયેલો એને આનંદ થતો હોય એમાં કઈ મોટી બાબત છે? એટલા માટે સાંઈધામે કોઈને પણ રોક્યા નથી.
સાંઈધામે કોઈ પણ દિવસ એવી ભાવના જ નથી રાખી કે ઉપર નહીં જાય, અરે દિલથી દર્શન કરી આવો. એને માણસો હું અભડાવી આવવાના, પણ કોઈ માણસ અભડાઈ ન હશે તો આના ચરણ પકડીને તે પણ પવિત્ર બની જાય. આ પ્રેમની પરિભાષા છે. એટલા માટે અને ઘણા મંડળો કાર્ય કરવામાં હું કામ અસફળ બની જાય, કારણ કે બધા ખાલી ને ખાલી તનની પવિત્રતા જોઈ, મનની પવિત્રતા જોતા નથી. તો તનની પવિત્રતા જોઈ એ જીવ એ, અને જે મનની પવિત્રતા જોઈ એ શિવ. એટલા માટે બાહ્ય વસ્તુને જોવાની જરૂર નથી, કારણ કે ભક્તિ તો અંતરાત્માના ઊંડાણમાંથી નીકળે. એને બધા બાહ્ય વસ્તુ સાથે કે આવા પોશાકો સાથે કોઈ પણ લેવા દેવા નથી. અને ઘણીવાર એટલા માટે સાંઈ બાબાએ એ દાસગણોને જ્યારે કીર્તન કરવા જતા તો ત્યારે આવો વરરાજો જેવો થઈને આવ્યો, ખેંતો બાંધીને, ખેસ રાખીને, ને કઈ ને કઈ આપણે જેમ કઈ ચેન ને એવું પહેરતા હશે કે જે કઈ હશે તે, એટલે બાબાને જોઈને એને કંટાળો આવી ગયો બાબાને, અને પૂછ્યું સીધું કે એ દાસગણો કાં? તો એ કે કીર્તન કરવા. તો તું તો કોઈ જાન લઈને જાતો હોય તેવો તો વરરાજો જેવો તૈયાર થઈને જાય. તો ત્યારે દાસગણોને કઈ ભૂલ સમજાઈ, દાસગણોને એની ભૂલ સમજાઈ અને બાબાએ તરત ને તરત એ બધા કપડાઓને ઉતારી પાડ્યા કે આ બધાને કાઢી નાખ, અને પછીથી સાદા કપડા કે ખાલી જેમ નારદ મુનિએ આ પ્રશ્ન પણ પરીક્ષામાં પૂછાયેલો છે કે કીર્તનની કઈ પદ્ધતિ હોવી જોઈએ, નારદીય કીર્તન પદ્ધતિ કે ખાલી કપડા પર એક જ ખેસ, ખાલી એક અંગરખું એટલું પહેરીને આખા એ બાહ્ય ડ્રેસને એમણે ઉતારી પાડ્યો અને ખાલી જે નારદ પહેરે આત્મા વીણા લઈને બસ એટલું જ રાખ, તો જ લોકોનું ચિત્ત ભજનમાં અને સત્સંગમાં રહે. પણ ઘણીવાર વક્તાઓની સ્થિતિ એવી રહે, આપણે દરેક જગ્યાએ જોઈએ, અને એક વક્તાને અમારે નિર્દેશન પણ કરવા પડેલું કે આટલા લાંબા બાલ રાખે, આટલા બધા એક બાજુ કથા ચાલે અને બાલ અહીંયા સુધી રાખે અને ઘડી ઘડી આમ કરે, ઘડી ઘડી આમ કરે, એટલે બધાનું ધ્યાન કથામાં નહીં રહે, પણ બધાનું ધ્યાન એના બાલ બાજુ રહે. તો એટલા માટે પણ જ્ઞાન નહીં ઉતરી શક્યું. એટલા માટે સાંઈ બાબાએ એ દાસ ગણો પરથી એ ઉતારી દેવાયું અને નારદીય કીર્તન પદ્ધતિ એના પર બાબાએ ખૂબ ભાર મૂકેલો.